અમરેલી જિલ્લાનાજાફરાબાદ ખાતે પત્રકાર ઉપર રાગદ્વેષ રાખી હુમલો કરતા તત્વોના વિરોધમાં પ્રેસ ક્લબ ઓફ જાફરાબાદના તમામ પત્રકારો દ્વારા મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. પત્રકાર પર થયેલ હુમલાના વિરોધમાં જાફરાબાદના તમામ પત્રકારો મામલતદાર કચેરી ગયા અને હુમલો કરનાર સામે કડક કાર્યવાહી કરવા માટે આ આવેદનપત્રમાં જણાવેલ છે. આજરોજ તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ તમામ પત્રકારો સાથે મળી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. પત્રકારત્વ લોકશાહીનો ચોથો સ્તંભ હોય પત્રકાર જનતા જનાર્દનની વેદના અને વાચા આપતા હોય છે. તંત્ર અને સરકારના જનતા જનાર્દનના પ્રાણ પ્રશ્ન અખબાર અને સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂ કરતા હોય છે. પરંતુ જાફરાબાદ ખાતે ઘણા સમય પહેલા દરિયાઈ ખાડીમાં પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિ અને મેંગ્રોવ્સનું નિકંદન થતું હોય ત્યારે પત્રકાર દ્વારા આ બાબતની પ્રેસ not પ્રસિદ્ધ કરવામાં આવેલ તેનો રાગ દ્વેષ રાખી પત્રકાર સાથે ફરતા મિત્રો સાથે પણ આ તત્વો ધાકધમકી અને મારકૂટ તથા મારી નાખવાની ધમકી ઘણા સમયથી આપતા હોય અને અગાઉ પણ મિત્ર પર હુમલો કરવામાં આવેલો અને પત્રકાર સાથે પણ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ પત્રકાર ઉપર હુમલો તેમજ તેઓના વાહનમાં બાળકો પણ હોય ત્યારે આરોપીએ પોતાની બાઇક પત્રકારની બાઇક સાથે ટકરાવી બેફામ ચલાવી અથડાવી તેઓએ વાહન કંટ્રોલ કરી લીધેલ અને સદરુ આરોપીએ પોતાની બાઇક પત્રકારના બાઇકની આગળ રહી મન ફાવે તેમ ગાળો બોલવા લાગેલ અને આરોપીએ ફોન કરી તેઓના મિત્રને ઘણું ખરું અસામાજિક તત્વો દ્વારા રાગ દ્વેષ રાખતા હોય છે.